જિંદગીનું મેં પહેલું સારું કામ કર્યું, એક ગીત ગોખી નાખ્યું. અને એ ગીત પાછું ભણવામાં તો આવતું જ નહોતું. જીવનમાં જે કંઈ કર્યું એ ટેક્સ્ટ બુક બહારનું જ કર્યું.
વાહ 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 જગદીશભાઈ.
હા સાહેબ, એ ગીત જે છે ને એ અત્યારે હું બોલીશ ને એટલે સાહેબ તમારા ચહેરા ખીલી ઉઠશે, કારણ કે એ ગીત જે મેં ગોખ્યું 8 વર્ષની ઉંમરે, એ 1975માં સૌરાષ્ટ્રના તમામ ગામડાઓમાં લોકપ્રિય હતું, ડીંગ ડીંગાણું ડીંગની ટોળી. અને સાહેબ એ ગીતની મજા એ હતી, આ બધા એને ખબર છે વડીલોને, કે જે ગામમાં બોલાય એ ગામના જીવંત પાત્રોના નામ આવે, અને એટલે દરેક ગામમાં સાહેબ લોક જીભે રમતું. પૂજ્ય બાપુ તલગાજરડાનું ડીંગ ડીંગાણું અવારનવાર યાદ કરે છે. બાપુ હા પાડે ને તો ગુજરવદીના ડીંગ ડીંગાણાની ઝલક આપું બાપુ.
હા
હે, ખાલી એક નાનકડી ઝલક. ડીંગ ડીંગાણું ડીંગની ટોળી, ડીંગ ડીંગાણું ડીંગની ટોળી, ડીંગ મારે છે હકલો કોળી, હકલા કોળીના પગે હોજો, ડીંગ મારે છે હૈદર ખોજો. ખોજાની ખોવાણી સ્ત્રી, ખોજાની ખોવાણી સ્ત્રી, ડીંગ મારે છે લાલજી મિસ્ત્રી, મિસ્ત્રી કે મારી મરજી, ડીંગ મારે છે રામજી દરજી. દરજી કે હું હાવ સુખી, ડીંગ મારે છે દેવજી મુખી, મુખી એ વગાડ્યો પાવો અને ડીંગ મારે છે વીઠો બાવો. આ ગીત હું બોલતો 8 વર્ષની ઉંમરે. અને ગામમાં નીકળું, માણા બાવડું પકડે, ભાણા ઓલું ડીંગ ડીંગાણું થવા દે. મોહાળમાં મોટો થતો એટલે આખા ગામનો ભાણો, અને ભાણો ડીંગ ડીંગાણું થવા દે પછી જ ભાણાને જવા દે.
વાહ વાહ વાહ.
અને એમાં નવરાત્રી આવી. અને નવરાત્રીમાં સાહેબ તમે જોયું છે, સૌરાષ્ટ્રના ગામડામાં ગામડાની ભોળી પ્રજા ચોરાના ચોકમાં શ્રદ્ધા અને ભક્તિથી રામલીલા ભજવે. અને એમાં અમારે ત્યાં રામલીલા થતી. અમારે દલુરામ બાપુ દશરથ થતા, દલુરામ શિવરામ, જગજીવન શામજી રામ થતા, અને દમા કાકાનો ગાંડુ સીતા થતો, ગાંડુ, અને ગણે વસરામનો વાસ્યો હનુમાન. અને એમાં કોકને વિચાર આવ્યો કે આ રામલીલામાં ભાણો જો ડીંગ ડીંગાણું બોલે તો આખા ગામને કોમિક થાય. એટલે મને 8 વર્ષના છોકરાને સીતાના સ્વયંવરમાં એક રાજા તરીકે મોકલ્યો, કારણ કે એમાં ઘણા રાજાને મોકલવા પડે ટોળું. પણ હું તોફાની અને પાછો અતિશય અટકચાળો,
ઓહ અચ્છા, એટલે સ્વભાવ.
એટલે સરપંચે મને કડક સૂચના આપી, મને કે તારે ધનુષ ભાંગવાનું નથી.
વાહ.
ક્યા બાત હૈ, ક્યા બાત,
બહુ સરસ, બહુ સરસ.
વાહ વાહ વાહ,
મને કે ભાણા જો તે ધનુષ ભાંગ્યું તો આખી રામાયણ ગોટે ચડશે, તારે ડીંગ ડીંગાણું બોલી નીકળી જવાનું. મેં કીધું ન ભાંગું. અને સાહેબ 1975માં 8 વર્ષનો ભાણો, માથે સાફો, કેડે તલવાર અને ખોટી મૂછું લગાડી અને સીતાના સ્વયંવરમાં હું ભગવાન રામનો હરીફ થઈને ગયો છું. સાહેબ, ભગવાન રામનો હરીફ થઈને. હા, અને મને પહેલેથી ખબર હતી કે મારે વરમાળા પહેરવાની નથી, કારણ કે દમા કાકાના ગાંડુમાં કઈ પહેરવા જેવું હતું નહીં.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ જગદીશભાઈ, બહોત અચ્છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત, વાહ. અને રામને પાકી ખબર હતી કે આ બીજા રાજા ગમે એટલા કૂદકા મારે પણ વરમાળા તો મારે જ પહેરવાની છે. પણ ભગવાન રામ કરતા મને વધારે હરખ હતો, કારણ એ મારી જિંદગીનો સૌથી પહેલો કાર્યક્રમ હતો સાહેબ.
વાહ,
મારી જિંદગીનો પહેલો જાહેર કાર્યક્રમ. જનક રાજા મને પૂછતા, મને કે કયા દેશના રાજા? હું કહેતો ભૂખડ દેશનો રાજા.
ઓહો,
મને કે આપનું શુભ નામ? મેં કીધું ખાધોડકો રાજા. તો કે તમે ધનુષ ચડાવશો? મેં કીધું ના, સરપંચે મને ના પાડી. આ જો સામે મૂછુના આંકડા ચડાવે, હું ધનુષ નહીં ચડાવું. તો કે તમે શું કરશો? હું એક ગીત સંભળાવીશ. અને પછી મિથિલા નરેશ મને કહેતા સંભળાવો ત્યારે. અને બાપુ પતરાની ખુરશી ઉપર હું ઊભો રહેતો, કારણ કે હું નીચો નહોતો પણ ઠીંગણો હતો.
વાહ વાહ વાહ,
હું નીચો તો ક્યારેય નહોતો, પણ હું ઠીંગણો હતો, એટલે બધા મને જોઈ શકે. એટલે ખુરશી ઉપર ઊભો ઊભો ડીંગ ડીંગાણું ડીંગની ટોળી, ડીંગ મારે છે હકલો કોળી. અને હું જેના નામ લઉં એ પાછા ઓડિયન્સમાં બેઠા હોય, હૈદર ખોજો ને રામજી દરજી. અને સાહેબ મારું ડીંગ ડીંગાણું સાંભળીને રામ તો દાંત કાઢતા પણ સીતાજી દાંત કાઢતા. સીતાજી તો દાંત કાઢતા, ભીખુદાન ભાઈ પરશુરામ કોઈ દી દાંત કાઢે? પરશુરામ કાઢે તો ફરસી કાઢે, એનાથી આગળ વધે તો લોહી કાઢે, બહુ આગળ વધે તો કોકનો વંશ કાઢે, પણ પરશુરામ દાંત નો કાઢે. મારા ડીંગ ડીંગાણામાં પરશુરામ એ દાંત કાઢતા સાહેબ. આ મારી જિંદગીનો પહેલો જાહેર પ્રવેશ.
વાહ વાહ વાહ, બહુત અચ્છે, બહુત અચ્છે.